શા માટે બુદ્ધિ ને એટલા મને બળ આપજો કે એક હાથ ની મુઠ્ઠીમાં મારા બાપ ની આબરૂ છે અને બીજી હાથ ની મારા સસરાના પક્ષ ની આબરૂ છે એટલી બુદ્ધિ ને એટલા સદ વિચારો આપજો કે જેને લઈ

માથું ગુથવાનું આ વિધિ નાખી નાખવાનું હોય તે પણ માથામાં તેલ નાખવાની બહુ મહત્વની વાત છે આ વિધિ તમે માથું ગુથામણ કહો છો માથું ગુથામણ એટલે આનો અર્થ એક એવો થાય કે દીકરીનું માથું ઓળવવું તો અત્યાર સુધી માંડવામાં માથું ઓળ્યા વગર બેઠી હતી દીકરીને જ્યારે માથું ગૂંથવા લઈ જાય ત્યારે નજર કરજો કોઈ દી યુવાન દીકરીઓ નઈ ગઈ હોય માથું ગુથામણ માં વડીલ માતાઓ ગયા હશે પાંચ વડીલ બેનો જાય સાસરા પક્ષની જાન પક્ષની અને જ્યાં બાજુના ઘરે લઈ જાય અને પાંચ શિખામણની વાતો આપે કે દીકરી તારા સાસરાના પક્ષમાં આવા રિવાજો છે તારા સાસરાના પક્ષના સ્વભાવો આવા છે અને તું આવી રીતના રહેજે તારે આવી રીતનું જીવન જીવવું આવી પાંચ શિખામણની વાતો આપે અને પછી એને તેલ નાખી દે અને ત્યાંથી કહેવત પડી છે અમે એને પાથીએ પાથીએ તેલ નાખ્યું છે આ આ કહેવત ત્યાંથી પડી છે પછી દીકરી વિદાય થાય કુમરાની બહાર નીકળે એટલે તરત જ કન્યા પક્ષના બેનો કંકુ ગોળીને લાવે શા માટે દીકરીના થાપા લેવા નહીં દીકરી થાપા દઈને જાય છે આપણે લેતા નથી દીકરી દઈ જાય છે અને કેતી જાય છે બાપુજી નાનો એવો ફ્લોટ લેશો ને તો દસ્તાવેજ કરશો ને અંગૂઠાના નિશાન જોશે કે મેં વેચો ને મેં ખરીદ્યો પણ જ્યારે હું મારા બાપનું આંગણું મૂકીને જાઉં છું ને ત્યારે એક અંગૂઠાનું નહીં મારા દસ આંગળાના નિશાન છું મારા બાપના ફળિયામાં પણ આજ પછી મારો કોઈ હક નથી એના ફળિયાની ધૂળમાં પણ મારો અધિકાર નથી બધું મૂકીને દીકરી વહી જાય છે એટલે તો સમર્પણ અને ત્યાગની મૂર્તિ કહું છું પણ આજે સમર્પણની મૂર્તિનું આજે તમને મહાત્મા નહીં સમજાય જ્યારે બે ત્રણ વર્ષ પછી વિદાય કરવાનો સમય આવશે ને ત્યારે સમજાશે કે નિર્વાની આ આ વિદાયની વેળા કેવી હોય છે જ્યારે વિદાય થાય ત્યારે મંડપને વધાવી અને જ્યારે દીકરી નીકળે ત્યારે સૌથી પહેલા બાપને મળે છે બાપને બથ ભરીને રડતી દીકરી દીકરીનો બાપ પણ એની દીકરીને માથામાં હાથ મૂકીને ખૂબ રડતો હોય સાહેબ આંખમાંથી ચોધા રસ્રુની ધારા વહેતી હોય તમે કદાચ નહીં સાંભળ્યું હોય ત્યારે ભાવુક બન્યા હશો દીકરી વિદાય થાય ને ત્યારે બાપના કાનમાં ખેતી જાય બાપુજી હવે તમે મારી ઘરે આવજો તમે મારી ઘરે આવજો હવે વિચાર કરો બાપનું આંગણું મૂક્યું નથી સસરાના પક્ષનું હજી પાણી પીધું નથી ત્યાર પેલા દીકરીએ બાપના કાનમાં શબ્દ નાખી દીધો કે હવે મારું ઘર બીજું છે આ નહીં આ સમર્પણની મૂર્તિ છે આ ત્યાગની મૂર્તિ છે જ્યારે દીકરી વિદાય થતી હોય ત્યારે ગામડાના અભણ બેનો જાન પક્ષના ગીતો ગાતા હોય શું કહેતા હોય पर्या प्यारा लाडी चालो लोयापणे yeah hey. દીકરીની વિદાય વિદાયનો પ્રસંગ શું હોય છે જે દીકરીઓ સાસરે ગઈ છે એને પૂછજો સૌથી વધારે દુખ દીકરીના બાપ ને હોય છે સાહેબ મેં તો ઘણા એવા કિસ્સાઓ જોયા છે

ગમે તેટલી દવા લે કદાચ એ સાદો થાય ન થાય એની મને ખબર નથી પણ જ્યારે દીકરી એની કદાચ દીકરી હજી બાપના ઘેરે હોય કે સાસરે ગઈ હોય પણ પરિણામ વગરની દીકરી જ્યારે એના બાપના ખાટલે બેસી જાય અને બાપના માથામાં હાથ મૂકી અને જ્યારે રડતી હોય ને એ બાપના માથામાં હાથ મૂકે અને બાપને જ્યારે એમ કહેતી બાપુજી અને પોતાના હાથથી પાણીનો પ્યાલો પીવરાવે ને એ બાપનો તમામ બીમારીઓ સાહેબ અડધી તો દૂર થઈ જાય કારણ દીકરીનો માથામાં હાથ પરે ને કે બાપને એના માનો હાથ લાગ્યો હોય બાપના ખભા ઉપર મસ્તક રાખીને દીકરી બેસે ને કે બાપ અડધો હળવો થઈ જાય સાહેબ ગમે તેટલો થાકીને આવ્યો હોય અહિયાનો હાર છે સાહેબ દીકરી તો બાપનો કાળજાનો ટુકડો છે સાહેબ અહિયાનો હાર ગણો છે કંધોરતર જેવો દીકરો કદાચ મરણ પથારીએ પડે બાપ કઠણ થઈ શકે પણ દીકરીના વિદાયના સમયે કોઈ દિવસ બાપ કઠણ ન બને કારણ કે દીકરીનો વિદાયનો પ્રસંગ ખૂબ ગહન છે સૌથી વધારે દુઃખ એ દીકરીના બાપને હોય છે બાપની તમામ સંપદાઓને છોડી અને દીકરી જતી રહે સાહેબ એટલે તો કવિને ગીત લખવું પડ્યું છે દીકરી મારી એ તો રાત પડે जागे तो सवार दिगरी मारी लटक लक्ष्मी नो युवे तो रात पड़े जागे બાપ દીકરી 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 બહુ ઓછું કે છે પણ બેન કઈ બોલાવશે જોજો જયારે નાની દીકરી હશે ને ત્યારે દીકરી બાપ કામે ગયો હોય અને સાંજે મોડું આવે ને તો દીકરી સુઈ જાય ને તો શું કઈ સાંભળ્યું બેન હોઈ ગઈ બેન શું કરે છે આખો દિવસમાં કેટલી વાર ફોન કરીને પૂછતો હશે બેન શું કરે છે બેન સુઈ ગઈ બેન કઈ બોલાવતો હોય સાહેબ દીકરીને કેટલો અદ્ભુત પ્રેમ છે બાપ ને દીકરી નું રમતા થાકે ભૂખ લાગે તો ખીર રાંધુ તૈયા દીકરી તારા રૂપ માં લાગે માડી નોયણ સાર દીકરી મારી લડકવાઈ નક્ષીની ઓયતા ઈસુ વેતોા જાત પડે જોગે તુ દીકરો નાનો હોય અને જેટલી ધ્યાન એની માં રાખે ને એટલી જ જ્યારે દીકરી મોટી થઈ જાય બાપ વૃદ્ધ બનતો જાય ને ત્યારે એ દીકરી ધ્યાન રાખતી હે બાપુજી તમે દવા લીધી એક એક જગ્યાએ બાપનું ધ્યાન રાખતી હોય તો આ ભારત વર્ષની દીકરી છે સાહેબ અને સૌથી મોટો દાની આ ભારત વર્ષનો બાપ છે જે પોતાની દીકરીને દાન આપે છે દીકરીનો દાન કરે છે ને એને મારી વ્યાસ્પી તો સાહેબ લાખ લાખ વંદન કરે છે લાખ લાખ અભિનંદન આપે છે બાપને જેને પોતાની દીકરીને દાન કર્યા છે પચીસ વર્ષની દીકરીના દાન કર્યા છે આજ મારા દીકરી વિદાય નો પ્રસંગ ચાલે છે મારા કહેવી છે સ્ત્રી ભ્રુણ હત્યા દીકરાની વહુ બધા જોઈ છે એક દીકરાને જન્મ આપે એટલા માટે માં બધાઈને જોઈ છે પણ કરુણા તો એ છે સાહેબ આ દુનિયામાં કોઈને દીકરી નથી જોઈતી જો દીકરી નહીં હોય ને તો પુત્ર વધુ નહીં થાય પુત્ર વધુ નહીં થાય તો ક્યારેય માં નહી બને અને માં નહીં બને તો તમને ક્યારેય દીકરાનો જન્મ નહીં અપાવી શકે માટે આજ ઊંટાણી પરિવારના આંગણથી પ્રતિજ્ઞા કરજો કે અમે સ્ત્રી ભ્રૂણ હત્યામાં ક્યારેય આગળ પગ નહીં ભરીએ અમારા જીવનમાં સ્ત્રી ભ્રૂણ હત્યા ક્યારેય નહી થવા દઈએ એકમાત્ર વિચાર કરજો બેનો તમે કે તમને જ તમારા માના બાપની પેટમાં અંદર તમારી માના ગોદમાં તમને મારી નાખ્યા હોત તો તમે દુનિયાને જોઈ શકા હોત ન જોઈ શકા હોત તમે દુનિયાની સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવજો કારણ સ્ત્રી છે એક જગતની જન્યતા છે અને જો જનતા નહીં મળે ને તો કદાચ આવનારો સમય હવે આ ધરતીમાંથી આ મનુષ્યોની પૂર્ણાહુતિ થઈ જશે જન્મ નહીં દેનારી માં નહીં હોય તો શું કરીશું માટે સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવજો એક એક દીકરીને જન્મ આપજો અને મેં આગળના દિવસોમાં પણ કહ્યું હતું અને આજ ફરી વાર વાતને કહી દઉં કે જે ઘરની અંદર બે દીકરા મોટા હોય એના એના પછી દીકરી હોય તો એ દીકરાના બાપને એ દીકરીના માને એ દીકરીના બાપને મારી વ્યાસપીઠ લાખ લાખ વંદન કરે છે કે બે દીકરા પછી જેને દીકરીને જન્મ આપ્યો છે બે મોટા દીકરા પછી દીકરીને જન્મ આપ્યો છે માનો રૂપ લાગે સાહેબ માનો અણસાર લાગે કે દીકરી વિદાયનો સમય આજ ખૂબ ગહન પણ આ તો એક માત્ર પ્રસંગ છે છતાં પણ માં ભવાનીને રૂકમણીને કહે કે હે માં આજ ભૂટાણી પરિવારના આંગણીના પિતૃઓના મોક્ષ માટે જ્યારે આ કથા ચાલે છે અને એ કથાની અંદર આજે ભગવાનને જે પ્રણાયવા એનું જે પુણ્ય મળે એ ભગવાનને ફરી પાછું સમર્પિત કરીએ એટલે સ્વર્ગસ્થ એવા રતિભાઈના આત્માને ખૂબ શાંતિ મળે ભગવાનનું નિજ ધામ મળે આજે

આનાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ કઈ હોઈ શકે આજ આ પ્રસંગ વર્ણવો દીકરી વિદાયનો પ્રસંગ એ લગ્નનો સંસ્કારનો મહોત્સવનો પ્રસંગ માત્ર એક પ્રસંગ ન બનાવતા લગ્નને એક સંસ્કાર રહેવા દેજો જેથી કરી અને આપણા ભારત વર્ષની સંસ્કૃતિ હજી આમનમ જરોહર ટકી રહે આપ સૌને મારી પ્રાર્થના સાથે કે જ્યારે જ્યારે લગ્ન હોય ત્યારે લગ્ન વિધિ માટે આપ સૌ લોકો બ્રાહ્મણને સમય આપો એવી પ્રાર્થના સાથે આજે છઠ્ઠા દિવસની કથાને મારે વિરામ આપવો છે એ વિરામના સમયે બે હાથ ઉપર કરી અને સૌ લોકો મારી સાથે ત્રણ વખત ભગવાનના નામનો નાદ કરશું હરિ રામ હરે રામ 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 હરે હરે हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे हरे જય જય શ્રી રાધે જય જય શ્રી રાધે જય જય શ્રી રાધે બોલંગાવન બિહારી લાલ ભાગવત ભગવાન દ્વારિકાધીશ બાલકૃષ્ણ ભગવાન ગોવર્ધન

ભગવાનના વાંગમય સ્વરૂપ એવા ભાગવતજી મહારાજના ચરણોમાં મારા માત પિતા મારા ગુરુ મહારાજ એમના ચરણોમાં અહીં પધારેલા વડીલ માત પિતાઓ તેમજ જીવ માત્રના હૃદય કમળમાં બિરાજમાન પરમ તત્વ દિવ્ય આત્માને વ્યાસપીઠથી મારા વંદન આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ રાધે રાધે આવતીકાલ સવારે નવ કલાકે ફરી પાછા ભગવત ચર્ચા માટે મળીશું અને કાલે બપોરે સાડા બાર કલાકે કથા વિરામ લેશે એટલે આપ સૌ લોકો વેલા વેલા પધારશો એવી મારી પ્રાર્થના સાથે આપ સૌને મારા રાધે રાધે હરિ ઓમ